વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે વાર્ષિક કાર્યક્રમ મંથન-2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે વાર્ષિક સાંસ્કૃતિક અને શૈક્ષણિક મહોત્સવ મંથન-2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓના હુનર અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, જેમાં ડાન્સ, કલા પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાદીપ યુનિવર્સિટી ગુજરાતની એકમાત્ર ગ્રામીણ શહેરી યુનિવર્સિટી હોવાનું ગૌરવ ધરાવે છે. વિશ્વવિદ્યાલય તેની શૈક્ષણિક શ્રેષ્ઠતા અને તેની વિશિષ્ટ કાર્યક્રમો માટે જાણીતી છે. યુનિવર્સિટી દ્વારા તારીખ 28/2/2025 અને 1/3/2025ના રોજ મંથન-2025નો તેનો વાર્ષિક સમારોહ અને ઇનામ વિતરણ ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા અને સાંસ્કૃતિક પ્રદર્શન અને વિદ્યાર્થીઓની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી, જેમાં ગઢા કેમિકલ્સ પાનોલીના મેનેજર અતીત કાપડિયાએ ભવ્ય વાર્ષિક સમારોહ દરમિયાન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
વિદ્યારૂપી વાટિકામાંથી પવિત્ર જ્ઞાનની જ્યોત પ્રગટાવનાર આ વિદ્યાદીપ યુનિવર્સિટી ભારતીય સંસ્કૃતિના રંગે રંગાયેલી, ભારતીય સંસ્કૃતિના મૂલ્યોનું સંવર્ધન થાય અને વિદ્યાર્થીઓમાં શ્રેષ્ઠ શિક્ષણ, સર્વોત્તમ શિક્ષણની સાથે સાથે ભારતીય સંસ્કૃતિના મૂલ્યોનું નિરૂપણ થાય એવા આદર્શ સાથે, એવા એજન્ડા સાથે આ યુનિવર્સિટીએ પોતાની શિક્ષણ યાત્રા શરૂ કરી છે. અમારા વિદ્યાર્થીઓ ખૂબ જ પ્રગતિ કરે અને ખૂબ જ ઊંચાઈ હાંસલ કરે એના માટે સમર્પિત ભાવથી સૌ વિદ્યાર્થી પરિવાર અત્યારે કામ કરી રહ્યો છે અને વિદ્યાર્થીઓ, વાલીઓ અને અમારા યુનિવર્સિટીના સ્ટાફનો વચ્ચે એક સન્માનની ભાવના, પરસ્પર માન અને સન્માનની ભાવનાની સેતુથી આજે આ યુનિવર્સિટી વસુધૈવ કુટુંબની ભાવનાની માફક આગળ વધી રહી છે. કાપડિયા સાહેબે બહુ સરસ કીધું કે જ્યાં લગી તમે પોતે કાબિલ નહીં હો ત્યાં સુધી કોઈ પણ જિંદગીના પડકારો તમે ઝીલી શકશો નહીં. અને આ જિંદગીના પડકારો ઝીલવા માટે તમારે તમારી જાતને ખૂબ જ સંઘર્ષમય બનાવવી પડશે. વિદ્યાદીપે હંમેશા જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીનો સમુચિત વિનિયોગ કરી એનો આધુનિક સ્પર્શ વિદ્યાર્થીઓને કેમ મળે એ બાબતે હંમેશા ચિંતા કરી છે. મિત્રો, લર્નિંગ વિથ ડુઈંગ, અભ્યાસની સાથે સાથે આપણી પાસે પ્રેક્ટિકલ નોલેજ નહીં હોય તો આપણે કંઈ કરી શકશું નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર વિપુલ શાસ્ત્રી, વિદ્યાદીપ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર. હાલ અમારે ત્યાં યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા એક અઠવાડિયાથી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કર્યું છે કે જેમાં વિદ્યાર્થીઓ ભાગ લઈને પોતાની કળાઓનો વિકાસ કરે છે. તેમાં આપણે વાત કરીએ તો ડિબેટ કોમ્પિટિશન, પછી આર્ટ કોમ્પિટિશન, પછી dance, folk dance, Indian dance, એમ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ તેઓ કરે છે. અને આજે અને કાલે એમ 2 દિવસ મંથન 2025, જે અમારો એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તેનું આયોજન કર્યું છે. તેમાં મહેમાનો તરીકે ડૉક્ટર માંડલેવાલાજી, કે જેઓ ચેમ્બર ઓફ કોમર્સના સેક્રેટરી છે. આ ઉપરાંત વિવિધ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને પણ અમે બોલાવ્યા છે અને આ દરમિયાનમાં પણ વિવિધ પ્રકારના ડાન્સ અને વિવિધ પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ કરશે અને આ દ્વારા અમે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કરવા માંગીએ છીએ. વિદ્યાદીપ યુનિવર્સિટી એ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. તે માત્ર શૈક્ષણિક ક્ષેત્રે નહીં, પરંતુ સાંસ્કૃતિક ક્ષેત્ર હોય કે રમતગમત ક્ષેત્રે હોય, એમાં એનો વિદ્યાર્થી પોતાની આગવી છાપ ઊભી કરે તેવું અમે ઈચ્છીએ છીએ અને તેના અનુસંધાનમાં જ આ યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ યુવક મહોત્સવમાં જે પણ વિદ્યાર્થીઓ વિજેતા હશે તેને અમે રાજ્ય કક્ષા અને તે પછી રાષ્ટ્રીય કક્ષાએ જે પણ કોમ્પિટિશન હશે તેમાં મોકલશું. તો આપ સૌ પણ આ સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ લો તેવી આપ સૌને શુભેચ્છા અને અભિનંદન. આભાર.
મયુર ટેલર, Divyang News, Surat.